મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આજે બ્લોગ પર તમારો સ્વાગત છે મિત્રો. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું મિત્રો. સવાર સવારના વહેલા આપણે આવી ગયા છે વાડી, કારણ કે ઘણા દિવસો પછી આપણે વાડી આવ્યા છીએ આજે. અને આપણી કોયલી ઘોડી તમે જોઈ શકો છો, એ ઘોડીને ઘણા દિવસોથી જે બહાર નથી કાઢી, આજે આપણે એને બહાર કાઢી છે ઘણા દિવસો પછી. અને આમાં વાવેતર કરેલ છે ભૂતળીનું, બાજુ ચરો છે, જે ચરાનું નામ તો મને નથી આવડતો, ગજરો નથી, બીજો કંઈક છે. ને આ બાજુ કપાસનું વાવેતર કરેલ છે ને આ બાજુ આંબાનો બગીચો. આજની સવાર કંઈક આવી છે. ક્યાં જવાનું છે આજે તો કાંઈ નક્કી નથી હજી. સવારની પોરમાં ઘોડીને ઘાસ ખવડાવવા આવી ગયા ચરવા માટે. ઘોડીને ઘણા દિવસો પછી બહાર કાઢે છે. માખ મચ્છર બહુ છે મિત્રો. કહેજો તમારી બાજુ પણ કેવો વરસાદ છે. અમારે સારો પડી ગયો, હવે આવી જાય તો સારો રહે. થોડીક વરસાદની જરૂર છે, ભલે પૂર જેટલી જરૂર નથી, થોડી ઘણી જરૂર છે. થોડીક વાર ચરાવી અને વર્કઆઉટ કરાવીને બાંધી મૂકી એને. મિત્રો આપણે આ ગોળ બનાવી છે ઘોડી માટે સ્પેશિયલ, તમે જોઈ શકો છો આ ઘોડી માટે જ બનાવેલી છે. હવે આપણે જઈએ છીએ રાધેભાઈની વાડી. સવારે થોડુંક વર્કઆઉટ થઈ જાય એના માટે આજે પગે જ નીકળે છે, બાઇક નથી લીધી ભેગી. ને વાડી વિસ્તારનો નજારો તમે જોઈ શકો છો. કપાસનું વાવેતર કરે છે અને આજે જવાનું છે રાધેભાઈની ઘોડી ટ્રેનિંગ કરવા માટે. તો હાલો પહોંચી જાય રાધેભાઈની વાડી, તમને બતાડશે રાધેભાઈની વાડીને એની ઘોડી. મિત્રો આ બાજુ આપણે શ્યામા ઉપર ચડી ગયા છીએ, સવારી કરી રહ્યા છીએ ફર્સ્ટ સવારીને. આ બાજુ ભેંસો હવે પાછળ પાછળ આવે છે લાર થવા માટે. અને ભેંસો મેં કીધું ભડકશે તો ભડકતી નથી, પણ આપણને પાછળ આવે છે લાર થવા માટે. અને આપણે સામાન્ય ટ્રેનિંગ દઈ રહ્યા છીએ. અને આ માનો શ્યામા છે, ફીલ છે, આ તો નાનકડી વચ્ચેરી છે, ટ્રેનિંગ કરી રહ્યા છે એને. પહેલાં રસ્તાની ભોયાણી કરી નાખી, લગામની તો ભોયાણી થઈ ગઈ છે. તો મિત્રો ચાલો હવે આપણે ત્રણ વાગ્યા છે ને હવે જવાનું છે ભેડ માતાના મંદિરે, જે રત્નલ કચ્છથી મારા ગામથી મારા ગામથી બત્રીસ કિલોમીટર જેવો થાય છે. અહીંયાથી હું જઈશ કુકમા, કુકમાથી જાંબુડી લેરવાનો રસ્તો, ત્યાં રસ્તા ઉપર હનુમાન દાદાનું મંદિર આવે છે, ત્યાં આગળ યાસ હનુમાન દાદાનું મંદિરે, ત્યાંથી આપણે નીકળી જઈશું. એ રસ્તા ઉપર જાંબુડી લંઘીને માતાજીનું મંદિર આવશે, એ તમને બધા વિડીયોમાં બતાવીશ. અને એકવાર જરૂરથી તમે જાજો મિત્રો, એનો વ્યૂ જોજો તમે, મજા આવશે. અને વરસાદના મોસમમાં તો કંઈક અલગ જ મજા હોય છે. તો તમે લાસ્ટ સુધી જોજો અને આવો જ બસ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ કચ્છી બ્લોગને સબસ્ક્રાઈબ પણ કરજો અને ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી આવો અને વધુમાં વધુ શેર કરો. તો ચાલો મિત્રો, હવે હું ઘરેથી નીકળી આવું છું અને હું મારા ભેગો હાલે છે મારા માસીનો દીકરો, જે દ્વારકા સંઘમાં મારા ભેગો જ હતો. તે આજે ફ્રી હતો તો એ કે મારે હાલવો છે, નકા તો હું એકલો જ જાત ને પછી શૂટિંગ એકલાને કરવી પડે, પણ આજે એ ભેગો છે, થોડીક શૂટિંગમાં ટેકો પણ મળી જશે. તો હાલો હવે ઘરેથી નીકળી જાય, અત્યારે ચા ભાઈ પી લઈએ. ચાલો મિત્રો, આપણી બાઇક લઈને નીકળી ગયા છીએ હવે રત્નાલથી. થોડોક લેટ થઈ ગયો આપણને. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ કુકમા. બસ કુકમાથી થોડાક કિલોમીટર બાકી રહ્યા છે. કરીબન રત્નાલથી કુકમા તેર કણ કિલોમીટર થાય છે, તેરથી ચૌદ કિલોમીટર. તો બસ પંદરથી સત્તર કિલોમીટર બાકી રહ્યા છે. અહીંયાથી આપણે સીધા ને આગળથી પછી વળી જવાનો છે. એ પર તમને રસ્તો બતાડશો કે ક્યાંથી ક્યાં જવાય છે, બરોબર મિત્રો? મિત્રો, અહીંયા આવી ગયો હનુમાન દાદાનું મંદિર. અહીંયાથી આપણે રસ્તો જાય છે જ્યાં આપણે જવાનો છે. ભેડ માતાજીનું મંદિર બાજુ રસ્તો જાય છે, જોઈ લે તમે. અહીંયાથી લેરિયા હનુમાન બસ સ્ટેશન, વરલી, કોચડા. તો આપણે હવે સીધે સીધા નીકળી જઈએ. મિત્રો, આપણે લેર હનુમાને પહોંચી ગયા છીએ. તો હાલો હનુમાન દાદાના દર્શન કરી આવે. આ લેર ગામ છે. તો હાલો આપણે આવી ગયા હનુમાન દાદાના મંદિરે. તો હાલો હનુમાન દાદાના દર્શન કરી લઈએ. મંદિર અત્યારે બંધ છે, કારણ કે અત્યારે ચાર વાગ્યા છે. પૂજ્ય શ્રી હમીરજી બાપુની સમાધિ, પૂજ્ય શ્રી બાયરા જમા દાદાની સમાધિ. મિત્રો, આ બાજુ નીકળો જાંબુડી બાજુ તો જરૂરથી લેર હનુમાન દાદાના દર્શન કરવા આવજો. મેં ભુજ જઈ તો આવતા જતા દર્શન કરવા આવીએ છીએ, સન્ડે હોય ત્યારે, કાં પછી શનિવારે અમે નીકળીએ ત્યારે સવારના દર્શન કરી જાય છીએ. આ છે હનુમાન દાદાનું મંદિર, અત્યારે બંધ છે મિત્રો. તો દર્શન એકવાર જરૂરથી કરી જાયજો. તો હાલો આપણે હવે નીકળી જઈએ ભેડ માતાના મંદિર બાજુ. ચાલો મિત્રો, હવે આપણે નીકળી જઈએ ભેડ માતાના મંદિર બાજુ. ચાલો મળીએ આપણે આગળ. બહુ લીલોતરી છે આ બાજુ તો, વરસાદ બહુ સારો થયો છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત જગ્યાએ જઈ રહ્યા છીએ ઘણા સમય પછી. આજે સરસ મજાના દ્રશ્ય, હરિયાળી થઈ ગઈ છે, હરિયાળી હરિયાળી થઈ ગઈ છે.
વરસાદ આવે એટલે ફરવાની મજા આવે કે વરસાદ ઋતુમાં તો બહુ મજા આવે, આનંદ થાય. સીધે સીધે જવાનું છે આપણે. મિત્રો, આ છે ચકાર, ત્યાંથી પણ આપણે સીધે સીધા જવાનું છે. ચકાર આ બાજુ સ્કૂલ છે, શ્રી સરસ્વતી છે, કઈ છે ચકાર કોટડા. ચાલો અહીંયાથી નીકળી જઈએ આપણે આગળ, સીધે સીધું જવાનું છે. આ છે ચકાર કોટડાની ગૌશાળા. આ બધી બજાર છે, બસ સ્ટેશન ચકાર કોટડાનો. ચાલો આપણે સીધે સીધા નીકળી જઈએ. પાણી પાણી પીવાનો વિચાર છે આગળ, ચાય બાય પીએ આગળ, કંઈક સારી મળે તો ચાય. જામડી આપણે પહોંચી આવ્યા તો બે ગામ બાજુમાં છે બંને. અહીંયાથી હવે આપણે બે કિલોમીટર જેટલા દૂર હશો. હમણાં ચાલો પહોંચી જાય માતાજીના મંદિરે. તો મિત્રો, ફાઇનલી આપણે ભેડ માતાના મંદિરના રસ્તા બાજુ પહોંચી ગયા છીએ. અને આ બાજુ રસ્તો જાય છે ભેડ માતાજીના મંદિર બાજુ. જોઈ શકો છો, બોર્ડ પણ લાગેલો છે એના. અહીંયાથી બસ હવે અહીંયાથી આપણે સીધી સીધો જ છે. હાલો આપણે પહોંચી જાય ભેડ માતાના મંદિરે. પછી કેવો વ્યૂ છે ને એ તમને દેખાડશો અમે. મિત્રો, સામે દેખાય છે ભેડ માતાનું મંદિર તમને ડુંગર ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો ઝરણા તે વહે છે અને રસ્તો અહીંયા વચ્ચે જ જાય છે, જોઈ શકો છો. અને અત્યારે પાણીમાં નાય પણ છે લોકો, ત્યાંથી પાણી જઈ રહ્યો છે. અને આ ખાડામાંથી આપણે નીકળવાનો છે. સુંદર મજાનો વ્યૂ છે. અને આપણે હાલો પાણીની નદી પાર કરી લીધી, એટલું પાણી હતું ભરેલ એનામાં. બે ત્રણ દિવસ પહેલા જ વરસાદ બહુ થઈ ગઈ એટલે પાણી ત્યાં રસ્તો બંધ થઈ ગયો, એટલે પાણી જતો હતો ત્યાંથી. હાલો આપણે મંદિરે પહોંચી જઈએ જલ્દીથી. અહીંયાથી વરી જાય આપણે આ બાજુ. હાલો મિત્રો, તો બધા ડુંગરી વિસ્તારને એવો જ વિસ્તાર છે, તમે જોઈ શકો છો. કારણ કે આ વિસ્તાર બહુ ડુંગરો છે. ને રખાલ પણ છે આ બાજુ, તમે જોઈ શકો છો. ભેડ માતાનું મંદિર ક્યાં આવેલ છે ને કેવી રીતે છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે ફોટો શૂટિંગ માટે આવે છે.
સરસ મજાનો. પહેલાં તો આપણે મંદિરે જઈ માતાજીના દર્શન કરી લઈએ. મંદિરે પહોંચી માતાજીના દર્શન કરી અને પછી આપણે આગળ તમને જો બતાવીશું. ચાલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ, પહોંચીએ ફાઇનલ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે માતાજીના. મિત્રો, તમે જોઈ શકો છો તે નદી વહી રહી છે અને આ ડુંગર વિસ્તાર, બકરી પણ ચરી રહી છે, તમે જોઈ શકો છો. નાનકડી નાનકડી દેખાઈ રહી છે અને નદીના ઝરણા ચાલુ છે અત્યારે. તો ચાલો આપણે એ પણ જોવા જઈએ.